ખેડબ્રહ્મા ખાતે આવેલા મા અંબાના મંદિર ઉપર સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા શ્રી પાર્થરાજસિંહ ગોહિલ દ્વારા સમગ્ર જિલ્લાની સુખાકારી માટે જય અંબે મા અંબેની ધજા ચડાવવામાં આવી હતી. ત્યારે સમગ્ર સાબરકાંઠા જિલ્લા પોલીસ સ્ટાફ પણ સાથે જોડાયો હતો અને ઢોલ નગારાના તાલ સાથે નાચતા નાચતા મા અંબેના આશીર્વાદ લઈને ધજા ચડાવવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા સમગ્ર સાબરકાંઠા જિલ્લાના લોકો ભારે વરસાદને લઈને અજાણ્યા નદી નાળા વગેરે જવા ના નીકળે તે પણ અપીલ કરવામાં આવી હતી.
આજરોજ ભાદરવી પૂનમના દિવસે ખેડબ્રહ્મા ખાતે મા જગદંબા અંબાજી માતાજીના મંદિર ખાતે સાબરકાંઠા પોલીસ દ્વારા ધ્વજા ચડાવવામાં આવી અને મા અંબાને પ્રાર્થના કરવામાં આવી કે જે રીતે અત્યાર સુધીનો જે આખો ભાદરવી પૂનમનો મેળો છે એ શાંતિપૂર્ણ રીતે પસાર થયો છે અને જે કંઈ પણ યાત્રાળુઓ છે, શ્રદ્ધાળુઓ છે, જે પદયાત્રિકો છે, તે તમામ લોકોને કોઈ પણ વિઘ્ન વગર આ યાત્રા જે પૂર્ણ કરવા માટે થઈને આપના જે આશીર્વાદ મળ્યા તેવા જ આશીર્વાદ આગામી દિવસોમાં પણ સાબરકાંઠા પોલીસને અને સમગ્ર જિલ્લાને મળતા રહે અને.